ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત કરી છે પરંતુ છેતાલીસો થી વધારે ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત નથી થઈ આ મામલે રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર એસ મુરલી કૃષ્ણને શું કહ્યું છે તેની આજે વાત કરવી છે નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ગાંચી મુખ્ય ચૂંટણી કમિશનરે આ રાજ્યને એક મહાનગરપાલિકા છાસઠ નગરપાલિકા ત્રણ તાલુકા પંચાયતો અને એ સિવાય જે સીટો ખાલી હતી તે વિસ્તારમાં ચૂંટણીની જાહેરાત કરી છે અને તેના માટે તેમણે તારીખ પણ જાહેરાત કરી છે કેવી રીતે ચૂંટણી પ્રક્રિયા હશે કયો સમય હશે તેની જાહેરાત કરી છે પરંતુ છેતાલીસોથી વધારે ગ્રામ પંચાયતની ચૂંટણી એક લાંબા સમયથી બાકી છે તેની હજી સુધી ચૂંટણી કેમ જાહેર નહીં થઈ તે મામલે આ મુખ્ય ચૂંટણી કમિશનર શું કરી રહ્યા છે તે પણ આપ સાંભળી લો લગભગ ચાર હજાર જેટલા ગ્રામ પંચાયત રીત્યું છે પરંતુ એને જે સત્યાવીસ ટકાની જે ઓબીસી કમિશનની જે ભલામણ જે ગવર્મેન્ટની નિર્ણય છે એના માટે જ રિઝર્વેશન કરવાનું છે એ અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે એટલે એનું પ્રક્રિયા પૂરું થાય તુરંત એને પણ કરવામાં આવશે પછી એવા કેટલા ગ્રામ પંચાયતો છે કે જે નવી અર્બન બોડીઝ હમણાં મ્યુનિસિપલ કોર્પોરેશન્સમાં તબદીલ થઈ જે મ્યુનિસિપલ કોર્પોરેશન્સ જે બ્રોડ થયા અને એમાં ગામડા ગયા એવા કેટલા જે અત્યારે અમે ગ્રામ સભાને ઇલેક્શનની વાત તો નથી જે કેટલા ગ્રામ પંચાયત નજીકની શહેરમાં બેલ થઈ ગયા ત્યાં આંકડા તમને પંચાયત અને શહેરી વિકાસ વખત મળે છે અહીંયા આટલું કહી શકો છો કે નડિયાદની ખેડા જિલ્લામાં જે હરિયાણંદવા વલ્લભ વિદ્યાનગર અને બીજું એક કરમસદ તેમાં કાપેશમાં બેલ થઈ ગયા એટલે બે

બોટાદ એ પૈકી બોરસદ અને સોજીત્રામાં સરકાર તરફથી જે રિઝર્વેશનની જે ઓબીસી કમિશન પ્રમાણે બલાવણ પ્રમાણે જે સરકાર નિર્ણય કર્યો એ રિઝર્વેશન હજુ નક્કી થઈ નથી ઓકે એના માટે આ બે બાકી છે અને મોરબી જે આપણો ખબર છે એ પણ કોર્પોરેશન થયું બોટાદ અને વાંકરે લેવાઈ યાદીમાં છે પછી હા પછી નવા નગરપાલિકા ત્રણ થયેલા છે નખત્રાના વઘોડિયા અને ટંકારા ઓકે નખત્રાના વઘોડિયાનું જે સીમાંકન કાર્યવાહી અત્યારે ચાલુ છે કે અમે કોશિશ કોશિશ કર્યો પરંતુ લોકો તરફથી એટલે જે પોલિટિકલ પાર્ટી રજૂઆત છે તમે આટલું ઉતાવળ કરતા થોડો શાંતિથી અમને સાંભળો એટલે

અને પછી રિઝર્વેશન સિટી જેસા નકકીકરણ આવવાનું બાકી છે આવી જાય તો એનું પણ અમે સીમાંતર બાકી આજે વઘોડિયા ને નકાત્રનો બાકી છે એની સાથે ટંકારણ પણ લઈ જઈશું પછી બીજો પ્રશ્ન તો કે કેટલી પાલિકાઓ વધી અને કેટલી સીટ વધી પાલિકાઓનો એરિયા કેટલો નો વધવા તમે ચૂંટણી એટલે 66 પાલિકાજી લઈ રહ્યા છો હજુ બાકી છે જો નગરપાલિકામાં નવો વિસ્તાર એડ કરી રહ્યા છો આ જો એમાં છે બાકી છે મારા કહેવા એક ડીઝલનું વાત થઈ ગયો નવાની વાત થઈ ગયો હવે બીજા જે ડીઝલ થયું નથી અને પછી નવા નથી પરંતુ ત્યાં ઇલેક્શન ના થવાના કારણે એવા છે એમાં કરમસદ અને વલ્લભ વિદ્યાનગરને કીધું આપણું આણંદ શહેરમાં ભેળ થઈ ગઈ એટલે એનું અસ્તિત્વ નથી હવે થરાડ ધનેરા વિજાપુર ઈડર એ ચારમાં હદની વિસ્તારનું ફેરફાર થયો એના કારણે થરાડ ધનેરા વિજાપુર ઈડર

સાડા છ વર્ષ પહેલા જયારે પ્રમાણસર સમજતા હતો સાડા છ વર્ષ પહેલા જ્યારે આપણે ઇલેક્શન કર્યું એના કરતા આ છ સાત માં જે સીટો વધી છે એ જ સીટો ઉપર આપણી ઇલેક્શન કરી

જિલ્લા પંચાયત માટે વગેરે માટે વસ્તીના આધારે એ લોકો કરવાનું છે કોર્પોરેશન માટે સરકાર જે નક્કી કરે પ્રમાણે પણ નગરપાલિકા અન્ય લોકલ સંસ્થાની સંસ્થાઓ માટે એક રૂટ છે સરકારમાં એક્ટમાં એ પ્રમાણે જે ચાર લાખ સુધી આટલા તો આટલા મેમ્બર પછી ચાર લાખ પછી એક દરેક લાખ માટે એક ફોર્મ્યુલા છે એ પ્રમાણે સરકાર કરશે સર ઇલેક્શન્સ મતગણતરીની સિસ્ટમ સમજાવો

ફર્સ્ટ ટાઈમ એટલે ફર્સ્ટ ટાઈમ એટલે ફર્સ્ટ ટાઈમ એટલે 10% હતો ને સાહેબમાં કોઈ ચેન્જ નથી કોઈ ચેન્જ નથી મધરાત્રિનો સમય નવ વાગ્યાથી શરૂ થાય છે ભૂતકાળમાં પણ નવ વાગ્યાથી કરેલા છે અગાઉ દસ ટકા અગાઉ અગાઉ દસ ટકાથી કરતા હતા હવે સત્તાવીસ ટકા થઈ ગયા બાકી કાઉન્ટિંગ પ્રક્રિયામાં કોઈ ફેરફાર નથી કર્યો આ પ્રકારના સમાચાર માટે પ્રકારની માહિતી માટે હોટલાઇન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો